હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચૂરમાના લાડુ. આજે આપણે નવી ટ્રીકથી સ્વામિનારાયણના મંદિરે લાડુ બને એવા આપણે લાડુ બનાવીશું. એક પેન લીધી છે, એમાં એક ચમચી ઘી ઉમેરીશું. આપણું ઘી ગરમ થઈ જાય એટલે આપણે બદામને શેકી લેશું, કાજુ નાખશું, એને આપણે બદામી રંગના શેકીશું. અહીંયા આપણે જાડો લોટ લીધો છે અને રવો અને ચણાનો લોટ. ચણાનો લોટ આપણે ઘીમાં શેકી અને લાડુ બનાવશું. એ લાડુ સરસ સ્વામિનારાયણના મંદિરે બને એવા આપણે બનાવીશું. બદામના કાજુ રોસ્ટ થઈ ગયા છે, આપણે નાખશું કિસમિસ. આપણા બદામને કાજુ એકદમ સતળાઈ ગયા છે, હવે એને આપણે કાઢી લેશું. એ જ પેનમાં થોડુંક ઘી ઉમેરી અને ચણાનો લોટ આપણે લીધો છે 1 કપ, એને આપણે શેકીશું. આ લાડુ ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. આને આપણે બદામી રંગનો શેકવાનો છે. તમારે આની ઘીની જરૂર પડે તો તમે 1 ચમચી ઉમેરી શકો છો. આને આપણે ધીમા ગેસે શેકવાનો છે લોટ. તમે કાચો લોટ જાડા લોટમાં ઉમેરો એના કરતાં તમે આ શેકીને નાખો એ લાડુ બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. આને આપણે ધીમા ગેસે બ્રાઉન કલરનો શેકીશું. આ ચણાનો લોટ શેકી એ લાડુ તમે ઘરે જરૂરથી ચોક્કસ ટ્રાય કરજો, મસ્ત એકદમ સરસ બનશે. આપણે એકદમ આવી રીતે બદામી રંગનો લોટ શેકીશું.
હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનના બટનને દબાવજો, એટલે મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. આવી રીતે આપણે એકદમ બદામી રંગનો ધીમા ગેસે શેકીશું. જેમ જેમ ધીમો શેકાતો જાય એમ એની સુગંધ સરસ આવતી જાય છે. આપણો લોટ એકદમ સરસ બદામી રંગનો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરીશું. ધીમો ધીમો આમાં પણ શેકાતો રહેશે ગરમ હોય ત્યારે, એટલે વચ્ચે વચ્ચે તમારે આવી રીતે હલાવતું રહેવાનું. હવે આપણે મુઠિયાનો લોટ બાંધીશું. એમાં સૌપ્રથમ આપણે ગરમ પાણી મૂકીશું. અહીંયા આપણે લોટ બાંધવા માટે એક કાચરોટ લીધી છે, એમાં 2 વાટકા લોટ ઉમેરીશું. એક વાટકો રવો નાખીશું અને આપણે મોણ નાખીશું. એને આપણે ગરમ પાણી નાખી જઈશું અને લોટ બાંધીશું. લોટ એકદમ કઠણ બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખી અને લોટ કઠણ બાંધતા જશું. આપણો લોટ એકદમ આવી રીતે કઠણ આપણે બાંધીશું. એને આપણે આવી રીતે પીંડિયાને શેપ આપીશું. એને આપણે આવી રીતે પીંડિયા કરીશું. આપણે તેલ ગરમ કરવા મૂકેલું છે. બધાય પીંડિયા આવી રીતે આપણે વારી લેશું. આપણા મુઠિયા એકદમ બધાય વરાઈ ગયા છે. હવે આપણે તેલમાં ઉમેરીશું. અહીંયા આપણે ગેસ ઉપર તેલ મૂકેલું છે. તમારે ફાસ્ટ ગેસ નથી રાખવાનો, નહીંતર અંદરથી કાચા રહેશે અને બહારથી એકદમ ચડી જશે. આપણું તેલ ધીમા ગેસે આવી ગયું છે. હવે એમાં આપણે મુઠિયા કર્યા છે એ ઉમેરશું.
અને આપણે ધીમા ગેસે બ્રાઉન કલરના થવા દેશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે ભીંડિયાને આપણે આવી રીતે પલટાવીશું. એને આપણે બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે શેકીશું. આપણા પીંડિયા એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે. આપણે એને હવે બહાર કાઢીશું, એક પ્લેટમાં કાઢીશું. એને આપણે 2 મિનિટ ઠરવા દેશું. ધીમો ગેસ કરી અને બીજા પણ ઉમેરી દેશું. આપણા પીંડિયાને આવી રીતે આપણે 2 કટકા કરી અને ઠરવા મૂકીશું. આપણા બીજા ભીંડિયા નાખેલા હતા એ પણ બ્રાઉન કલરના તળાઈ ગયા છે, એને પણ આપણે બહાર કાઢીશું. આપણા પીંડિયા એકદમ ઠરી અને ઠંડા એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે મિક્સર જારમાં પીસીશું. મિક્સર જારમાં આવું સરસ બારીક એકદમ આપણે પીસીશું. અહીંયા આપણે બારીક એકદમ સરસ ભૂકો થઈ ગયો છે. હવે આપણે ગોળ ઘીની પાઈ લેશું. અહીંયા આપણે ગેસ ઉપર એક બાઉલ મૂકેલું છે, એમાં આપણે ઘી ઉમેરીશું. એમાં આપણે ગોળ ઉમેરીશું. એને આપણે ધીમા ગેસે મેલ્ટ થવા દેશું.
આપણો ગોળ અહીંયા એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે બદામ કાજુ શેકેલા, રોસ્ટ કરેલા હતા એ ઉમેરીશું. એલચી પાવડર, ખસખસ અને જાયફળ, અને આપણે ઓલો લોટ શેક્યો તો ચણાનો લોટ એ ઉમેરીશું. તમે આ જરૂરથી ટ્રાય કરજો, સરસ મસ્ત લાડવા થશે. અને આપણે ગોળની પાઈ હતી એ પણ હવે ઉમેરીશું. એને હવે આપણે મિક્સ કરીશું. હવે આપણે લાડુનો આવી રીતે શેપ આપીશું. તમારે આની મદદથી શેપ આપવો હોય તો લાડુનો આપી શકાય છે. આપણા લાડુ રેડી છે. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મારી આજની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું નવી રેસીપીમાં. આવજો, જય શ્રી કૃષ્ણ.